નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક માં જ એવી હોય છે કે જે દુઃખના બદલામાં ફક્ત ખુશીઓ જ આપે છે. જેટલી મરજી તમે તેને હેરાન કરો, પરંતુ જ્યારે આપણી આંખમાં આંસુ આવે છે ત્યારે એ પોતે પણ રડે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આવી જ એક માની દર્દભરી કહાની તમને સાંભળવા મળશે, તો વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. આજે અમિત ઓફિસેથી જેવો ઘરે આવ્યો તો એ જ સમયે ફોનની રિંગ વાગી. અમિતે ફોન ઉપાડ્યો તો સામેથી અવાજ આવ્યો, હેલો, શું તમે કોકિલાબેનના દીકરા અમિતભાઈ બોલી રહ્યા છો? હા, હું અમિત બોલી રહ્યો છું. હું છેલ્લો આશરો વૃદ્ધાશ્રમમાંથી બોલી રહ્યો છું. વૃદ્ધાશ્રમનું નામ સાંભળતા જ અમિત તરત બોલ્યો, કહો ને, શું વાત છે? મારા બા ઠીક તો છે ને? એમને કોઈ તકલીફ તો નથી ને? અમિત ચિંતિત સ્વરમાં બોલ્યો. એટલે સામેથી અવાજ આવ્યો કે જી હા, તમારા બા તો બિલકુલ ઠીક છે, પરંતુ અમારે તમારી સાથે કંઈક જરૂરી વાત કરવી હતી. વાત એમ છે કે અમારા વૃદ્ધાશ્રમની જમીન સરકાર દ્વારા સંપાદન કરી લેવામાં આવી છે. તેના બદલામાં અમને શહેરથી દસ કિલોમીટર દૂર જગ્યા આપવામાં આવી છે. ત્યાં વૃદ્ધાશ્રમની બિલ્ડિંગ બનાવવાનું કામ હજી પૂરું થયું નથી. આશા છે કે એક મહિનાની અંદર આ કામ પૂરું થઈ જશે, પરંતુ આ પૂરી પ્રક્રિયામાં અમારી એ જ કોશિશ છે કે વૃદ્ધજનોને કોઈ અસુવિધા ન થાય, એટલા માટે તમને વિનંતી છે કે જો બની શકે તો એક મહિના માટે તમે તમારા બાને પોતાની સાથે રાખી લ્યો. જેવી વૃદ્ધાશ્રમની બિલ્ડિંગ તૈયાર થઈ જશે એટલે અમે તમને સૂચના આપી દઈશું. ઠીક છે, હું કાલે જ સવારે આવીને મારા બાને ત્યાંથી લઈ જઈશ. એવું કહીને અમિતે ફોન મૂકી દીધો. ફોન પર વાત કર્યા પછી અમિત કંઈક વિચારમાં પડી ગયો. ત્યારે તેની પત્ની મનીષા રસોડામાંથી બહાર આવી અને બોલી, ક્યાં વિચારમાં ડૂબી ગયા છો તમે? કોનો ફોન હતો? વૃદ્ધાશ્રમમાંથી ફોન આવ્યો હતો. એ લોકો કહી રહ્યા હતા કે વૃદ્ધાશ્રમ શહેરમાંથી બહાર સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, એટલા માટે આપણે બાને થોડા દિવસો માટે પોતાની પાસે રાખવા પડશે. શું? અને તમે હા પણ પાડી દીધી? મનીષા એકદમ ચોંકીને બોલી. તો બીજું હું શું કરું? શું મારી બાને હેરાન થવા માટે થઈને એમ જ મૂકી દઉં? લો, બેઠા બેઠા હવે એક બીજી મુસીબત. મનીષા મોઢું બગાડતા બોલી. એટલે અમિત બોલ્યો કે મનીષા, આ ઉંમરમાં જ્યારે તેમને મારી સૌથી વધારે જરૂર હતી ત્યારે ફક્ત તારી જીદના કારણે મેં એમને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા હતા. ફક્ત તારા કારણે જ મારી બા મારી સાથે રહી નથી શકતી, અને હવે મારી બા થોડા દિવસો માટે અહીં રહેવા આવશે તો એ પણ તને મુસીબત લાગી રહ્યું છે. એટલે મનીષા ગુસ્સાથી બોલી, કે અમિત, આપણા ઘરમાં ફક્ત બે જ રૂમ છે, તો એમની જગ્યા કઈ રીતે બની શકશે? અને આમ પણ આપણા દીકરા જીતને પેટમાં ઇન્ફેક્શનના કારણે હું પહેલાંથી જ ઓફિસથી ઘણી બધી છુટ્ટીઓ લઈ ચૂકી છું, છતાં પણ એની તબિયત એમને એમ જ છે. ખબર નહીં ક્યારે આવી પરેશાની દૂર થશે. અને ઉપરથી હવે તમારી બા પણ. એવું કહેતા મનીષા નારાજગી દર્શાવતી ત્યાંથી જતી રહી. બીજા દિવસે અમિત સવારે જલ્દી ઉઠી ગયો અને તૈયાર થઈને ગાડીમાં બેસીને પોતાની બાને વૃદ્ધાશ્રમમાંથી લાવવા માટે જતો રહ્યો. અહીં આશ્રમમાં કોકિલાબેનને ત્યાંના સંચાલિકાએ પહેલેથી જ જણાવી દીધું હતું કે આજે તેમનો દીકરો તેમને લેવા માટે આવી રહ્યો છે અને તેઓ એક મહિનો હવે પોતાના દીકરાના ઘરે જ રહેશે. આજે આટલા દિવસો પછી પોતાના દીકરાનો ચહેરો જોઈશ એમ વિચારીને કોકિલાબેનના ચહેરા પર મુસ્કાન આવી ગઈ, પરંતુ પછી આગલી જ ક્ષણે એ વાતથી ઉદાસ પણ થઈ ગયા કે તેમનો દીકરો પોતાની મરજીથી તેમને લેવા નથી આવી રહ્યો, પરંતુ બાને પોતાની સાથે રાખવી તેની એક મજબૂરી છે. ઉદાસ મનથી કોકિલાબેન પોતાના કપડાં એક બેગમાં ભરવા લાગ્યા. પલંગની પાસે પડેલા એક ટેબલ પર તેમણે પોતાના નાનકડા એવા પરિવારનો એક ફોટો રાખેલો હતો, જેમાં તેમના પતિ દિનેશભાઈએ પોતાના એક વર્ષના દીકરા અમિતને ખોળામાં તેડેલો હતો. ફોટો રાખતા પહેલાં તેને ઉપાડીને ખૂબ જ પ્રેમથી નિહાળવા લાગ્યા અને તેમના કાનમાં તેમના નાનકડા એવા અમિતની કિલકિલારીઓ ગુંજવા લાગી. કોકિલાબેન એકાએક પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગયા અને તેમની સામે પોતાના દીકરાની નાનપણની યાદો જીવંત થઈ ગઈ. કોકિલાબેન પોતાના પતિ દિનેશભાઈની સાથે ગામડે રહેતા હતા. દિનેશભાઈ ગામની જ એક સરકારી સ્કૂલમાં શિક્ષક હતા. જ્યારે કોકિલાબેન પોતે વધારે ભણેલા તો ન હતા, પરંતુ સમજદાર અને એક કુશળ ગૃહિણી જરૂર હતા. ગામડે તેમનું પોતાનું બાપદાદાનું એક ઘર હતું. ખૂબ વધારે ખુશાલી તો ન હતી, પરંતુ કોઈ વસ્તુની કમી પણ ન હતી. કમી તો ફક્ત એક વાતની જ હતી કે લગ્નના પાંચ વર્ષ વીતી ગયા છતાં પણ તેમને કોઈ સંતાન થયું ન હતું. ખબર નહીં કેટલા બધા તીર્થસ્થળો પર માથું ટકાવ્યું હતું, કેટલી બધી માનતાઓ માની હતી. આખરે ભગવાને તેમની વિનંતી સાંભળી અને અમિતના રૂપમાં તેમને સંતાન પ્રાપ્તિ થઈ. મા બાપ ખૂબ જ લાડ પ્રેમથી પોતાના એકના એક દીકરાને ઉછેરવા લાગ્યા. નાનકડો અમિત તો પોતાની બા વગર જમતો પણ ન હતો. એનો જરાક રડવાનો અવાજ સાંભળીને કોકિલાબેન બધું જ કામ પડતું મૂકીને દોડી જતા હતા. પોતાના દીકરાને જોઈને ફૂલ્યા સમાતા ન હતા અને વિચારતા હતા કે રિટાયરમેન્ટ પછી તેમની ખૂબ સેવા થશે અને તે બંને ખૂબ જ આરામથી જિંદગી ગુજારી શકશે.
બાપુજીએ અમિતના ભણતરમાં ક્યારેય રૂપિયાની કમી આવવા દીધી ન હતી. સ્કૂલનો અભ્યાસ પૂરો થયા પછી અમિતે એન્જિનિયરિંગ કોલેજમાં ભણવાનું ચાલુ કર્યું અને એન્જિનિયરિંગ પૂરું થયા પછી એક સારી કંપનીમાં નોકરી પણ મેળવી લીધી હતી. પોતાની સાથે કામ કરવાવાળી મનીષાને પસંદ કરવા લાગ્યો અને જલ્દી બંને જણાએ લગ્ન કરવાનો નિર્ણય કરી લીધો. મનીષા એક આધુનિક છોકરી હતી જે એકદમ બિંદાસ પ્રવૃત્તિની હતી. નાનપણમાં જ એના માતાનું અવસાન થઈ ગયું હતું અને એના બાપુજીએ તેને ભણાવવા માટે હોસ્ટેલમાં મોકલી દીધી હતી અને ભણવાનું પૂરું થયા પછી તેણે નોકરી કરવાની શરૂ કરી દીધી હતી. પરંતુ આ દરમિયાન તે ક્યારેય પણ પરિવાર શબ્દનો મતલબ જ જાણી શકી ન હતી. જ્યારે અમિતે પોતાની પસંદ વિશે પોતાના મા બાપને જણાવ્યું તો કોકિલાબેન અને દિનેશભાઈએ પોતાના મનને એમ વિચારીને સમજાવી લીધું કે બદલાતા સમયની સાથે બદલાવવું ખૂબ જરૂરી છે. આજકાલના છોકરાઓ પોતાની પસંદગીના પાત્ર સાથે જ લગ્ન કરે છે, એટલા માટે તેમણે પોતાના દીકરાની ખુશી માટે આ સંબંધની હા પાડી દીધી. પરંતુ મનીષાએ લગ્ન થતાં જ અમિતને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે તેને પોતાના જીવનમાં કોઈની પણ દખલગીરી જરાય ગમતી નથી અને ના તે ગામડે રહેવા માગે છે. મનીષાની બે ટૂંકો વાત સાંભળીને અમિત હેરાન રહી ગયો. તેણે પોતાની પત્નીને સમજાવવાની ખૂબ કોશિશ કરી, પરંતુ તે માની નહીં. આખરે શહેરમાં રહેવાના ઈરાદાથી થોડા દિવસો પછી તે બંને જણાએ ત્યાંની એક કંપનીમાં નોકરી જોઈન્ટ કરી લીધી અને પોતાના બાપુજીને મૂકીને મોટા શહેરમાં જ તેમણે પોતાની નવી દુનિયા વસાવી લીધી. ગામડે કોકિલાબેન અને દિનેશભાઈ ઉદાસ મનપૂર્વક રહી ગયા હતા. કોકિલાબેન વિચારતા હતા કે કેટલી ઈચ્છાઓ હતી કે તેમની વહુના આવ્યા પછી એના પર પોતાનો પ્રેમ અને મમતા વરસાવશે, પરંતુ બધી ઈચ્છાઓ એમને એમ રહી ગઈ. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. તેમનો દીકરો હવે બે બાળકોનો પિતા પણ બની ગયો હતો અને દિનેશભાઈ પોતાની નોકરીમાંથી રિટાયર થઈ ગયા હતા. કોકિલાબેન અને દિનેશભાઈનું ખૂબ જ મન થતું હતું કે પોતાના પૌત્ર પૌત્રીને ખૂબ લાડ લડાવે. ક્યારેક બાળકોને મળવા જતા હતા પણ બે ચાર કલાક વિતાવીને પાછા આવી જતા હતા, પરંતુ તેમનો દીકરો અને વહુ ક્યારેય તેમને પોતાની સાથે રહેવા માટે કહેતા ન હતા. છતાં પણ એ બંને ગામડામાં તો એક સાથે જ રહેતા હતા, એટલે જીવનની ગાડી સુચારુ રૂપથી ચાલી રહી હતી. પરંતુ એક દિવસ અચાનક દિનેશભાઈનું એક રોડ દુર્ઘટનામાં મૃત્યુ થઈ ગયું અને તે જ દિવસે કોકિલાબેનની તો જાણે દુનિયા જ ઉજળી ગઈ. તે તો એકદમ ભાંગી પડ્યા હતા. બાપુજીના મૃત્યુના સમાચાર સાંભળતા જ અમિત તરત પોતાની પત્ની અને બાળકોને લઈને ગામડે પહોંચી ગયો અને બધી વિધિ પૂરી કરી તેમને વહુ મનીષા તો ઔપચારિકતાઓ પૂરી કરીને ચાર દિવસ પછી બાળકોને લઈને પાછી શહેર જતી રહી, જ્યારે અમિત પૂરા પંદર દિવસ ગામડે જ રોકાણો હતો. બધું ઉચિત રીતે પૂરું કર્યા પછી તે એમ કહીને શહેર જતો રહ્યો હતો કે જલ્દી જ બાને એ પોતાની સાથે શહેર લઈ જશે. એક દિવસ પાડોશણ હાલચાલ પૂછવા આવી તો વાત વાતમાં કોકિલાબેને તેમને કહ્યું કે હવે તેમનો દીકરો તેમને પોતાની સાથે શહેર લઈ જશે. એટલે પાડોશણ બોલી કે અરે કોકિલાબેન, તમે પણ કેવી વાત કરી રહ્યા છો? જો તમને શહેરમાં જ લઈ જવા હોત તો પહેલાં જ સાથે લઈ જાત. તેને ગયા એને તો કેટલા બધા દિવસો વીતી ગયા છે અને આજકાલની વહુઓને પણ ક્યાં ગમે છે સાસુ સસરાની સાથે રહેવું. કંઈ છાપા બાપા વગેરે વાંચો છો કે નહીં? આજકાલના બાળકો પોતાના માતા પિતાને પોતાની સાથે રાખ રાખવા નથી માગતા. વધારે થયું તો થોડાક રૂપિયા આપીને પોતાના કર્તવ્યથી ઇતિશ્રી કરી દેતા હોય છે. આ વાત સાંભળતા જ કોકિલાબેન ઉદાસ થઈ ગયા, પરંતુ પછી પોતાના મનને સમજાવતા બોલ્યા કે અરે નહીં, મારો દીકરો એવો નથી, એ મને લેવા જરૂર આવશે. એમ કહીને કોકિલાબેને પાડોશણની વાતને નકારી દીધી. પરંતુ દીકરાની રાહ જોતા જોતા છ મહિના વીતી ગયા, છતાં પણ અમિત તેમને લેવા આવ્યો નહીં. હવે તો એકલતા તેમને ડિપ્રેશનનો ભોગ બનાવવા લાગી હતી અને એના કારણે એ બીમાર રહેવા લાગ્યા હતા. આ વાતની જ્યારે અમિતને ખબર પડી તો તેનાથી રહેવાયું નહીં, પરંતુ જેવી તેણે ગામડે જઈને બાને શહેર લઈ આવવાની વાત કહી તો મનીષા લડવા ઝઘડવા ઉપર ઉતરી આવી અને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે આ ઘરમાં કાં તો હું રહીશ અથવા તો તમારી બાને રાખજો. પરેશાન થઈને અમિતે પોતાની બાને ત્યાં જ એક વૃદ્ધાશ્રમમાં રહેવા માટે વ્યવસ્થા કરાવી દીધી, જ્યાં સુખ સુવિધાની દરેક વસ્તુઓ ઉપલબ્ધ હતી. બસ ત્યાં નહોતો ફક્ત એમનો પરિવાર, છતાં પણ ત્યાં તેમનું સારી રીતે ધ્યાન રાખવામાં આવતું હતું. સવારે ઉઠીને પોતાની ઉંમરના લોકો સાથે યોગા અભ્યાસ કરવા લાગ્યા અને દિવસના કોઈ ધાર્મિક પુસ્તક વાંચી લેતા અથવા તો બગીચાની જાળવણીમાં પોતાનો સમય વિતાવતા હતા. ધીરે ધીરે તેમની હાલત સુધરવા લાગી હતી. આજે તેમને વૃદ્ધાશ્રમમાં ગયા એને પાંચ વર્ષ વીતી ગયા હતા. આ દરમિયાન અમિત ક્યારેક ક્યારેક પોતાની બાને મળવા આવતો હતો, પરંતુ આ વખતે કામની વ્યસ્તતાને કારણે છ મહિના વીતી ગયા હતા તો પણ એ એમને મળવા માટે આવ્યો ન હતો. ભૂતકાળમાં ખોવાયેલા કોકિલાબેન હજી આ બધું વિચારી જ રહ્યા હતા ત્યાં પાછળથી અવાજ આવ્યો કે બા, કેમ છો તમે? અમિતે પોતાની બાને પગે લાગતા કહ્યું એટલે દીકરાનો ચહેરો જોતા જ કોકિલાબેનના હોઠો પર એક મુસ્કાન ફેલાઈ ગઈ. પછી બધું જ ભૂલીને દીકરાને ઘણા બધા આશીર્વાદ દેવા લાગ્યા. અમિત તેમનો સામાન ગાડીમાં રાખીને તેમની સાથે ગાડીમાં બેસાડીને ઘરે લઈ આવ્યો. ઘરે પહોંચીને જ્યારે ડોરબેલ વગાડ્યો તો મનીષાએ દરવાજો ખોલ્યો. આજે મનીષાએ અમિતના કહેવા પર ઓફિસમાંથી છૂટી લીધી હતી. પોતાના સાસુમાં કોકિલાબેનને પોતાની સાથે જોઈને મનીષા થોડાક સંકોચ સાથે તેમને પગે લાગી. અમિત તેમનો સામાન અંદર લઈ ગયો અને કોકિલાબેન પોતાની વહુને જોઈને મુસ્કાન સાથે તેના માથા પર ખૂબ જ પ્રેમથી હાથ ફેરવવા લાગ્યા અને આશીર્વાદ દેવા લાગ્યા. એટલે મનીષા પણ ફીકી એવી મુસ્કાન સાથે બોલી કે આવો બા, અંદર આવીને બેસો. કોઈના આવવાનો અવાજ સાંભળ્યો તો બાળકો પણ તરત દોડીને બહાર આવ્યા. મોમ, તમે કોની સાથે વાત કરી રહ્યા હતા? કોકિલાબેનની પાંચ વર્ષની પૌત્રી બોલી. ત્યારે મસ્તી સાથે તેના માથા પર એક ટપલી મારતા તેનો આઠ વર્ષનો ભાઈ જીત બોલ્યો કે અરે જો તો, આપણા ઘરે મહેમાન આવ્યા છે. ત્યારે પાછળથી અમિત આવ્યો અને હસીને કહેવા લાગ્યો કે બેટા, આ કોઈ મહેમાન નથી, પણ આ તમારા દાદીમા છે. જ્યારે તમે નાના નાના હતા ત્યારે એમને મળ્યા હતા. ચાલો જલ્દીથી તેમને પગે લાગીને આશીર્વાદ લ્યો. પોતાના પૌત્ર પૌત્રીને મળીને કોકિલાબેન ફૂલ્યાનો સમાતા હતા. તેમણે બાળકોને પોતાના ગળે લગાડીને ખૂબ જ લાડ દુલાર કર્યા અને નાનકડી દીકરીને તો પોતાના ખોળામાં જ બેસાડી દીધી અને બાળકો સાથે હસવા બોલવા લાગ્યા. પરંતુ અહીં અંદરને અંદર મનીષાના કલેજા પર સાપ ફરી રહ્યા હતા. તેને સમજાતું ન હતું કે તે બે રૂમના ફ્લેટમાં તે પોતાના સાસુમાના રહેવાની વ્યવસ્થા ક્યાં કરે. મનમાં ને મનમાં તેને પોતાના પતિ ઉપર ગુસ્સો પણ આવી રહ્યો હતો કે જો બાને વૃદ્ધાશ્રમમાંથી લઈને આવવા એટલા જરૂરી હતા તો તેમને ગામડાના ઘરે મૂકીને શું કામ ન આવ્યા? અહીં આ ડોશીને મારા માથા ઉપર ઠોકી બેસાડવાની શું જરૂર હતી? કોકિલાબેન પોતાની વહુનો સ્વભાવ જાણતા હતા. મનીષાનો ફૂલેલો ચહેરો તેની નારાજગી સ્પષ્ટપણે દર્શાવી રહ્યો હતો, પરંતુ એના આ વર્તનને નજરઅંદાજ કરતા તેઓ બાળકોને કહેવા લાગ્યા કે અરે બેટા, તમારી દાદી આટલા સમય પછી તમારા ઘરે આવી છે તો શું તમારા દાદીમાને પોતાનો રૂમ નહીં બતાવો? હા દાદીમા, જરૂર બતાવીશું, એમ કહેતા બંને બાળકો પોતાના દાદીમાનો હાથ પકડીને તેમને રૂમમાં લઈ ગયા. એટલે અમિત બોલ્યો કે બેટા, દાદીમાનો સામાન પણ પોતાના રૂમમાં જ રાખી દ્યો. આજથી દાદીમા તમારી પાસે તમારા રૂમમાં જ સૂઈ જશે. પછી એક પ્રેમભરી મુસ્કાન સાથે બોલ્યા કે તમે જાણો છો, તમારા દાદીમાને ખૂબ જ સારી સારી વાર્તાઓ આવડે છે. રાત્રે સૂતા પહેલાં તેમની પાસેથી વાર્તા જરૂર સાંભળજો. આટલું સાંભળતા બંને બાળકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. રૂમમાં જઈને દાદીમાને પોતાના રમકડા દેખાડવા લાગ્યા તો ક્યારેક તેમની સાથે ગેમ રમવાની જીદ કરવા લાગતા.
મનીષાએ ડાઇનિંગ ટેબલ પર જમવાનું રાખ્યું તો કોકિલાબેન બંને બાળકો સાથે જમવા માટે બેસી ગયા. અમિત પણ હાથ મોઢું ધોઈને આવી ગયો હતો. મનીષા રસોડામાંથી બધા માટે ગરમ ગરમ રોટલીઓ લઈને આવી રહી હતી ત્યારે કોકિલાબેન બોલ્યા કે બેટા, ઘણા દિવસોથી મારું પણ બાળકો સાથે સમય વિતાવવાનું ખૂબ જ મન થયું હતું. ભગવાને મારી આ ઈચ્છા પૂર્ણ કરી દીધી છે. હવે તો ગમે ત્યારે ભગવાન પોતાની પાસે બોલાવી લે તો પણ કોઈ દુઃખ નહીં થાય. બાની આ બધી વાતો સાંભળીને અમિતની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ ગમે તેમ કરીને આંસુ છુપાવીને એ જમવા લાગ્યો. બધા લોકો હસી ખુશીથી જમી રહ્યા હતા, પરંતુ જીતે મન વગર અડધી રોટલી ખાધી અને પ્લેટને સરકાવીને બોલ્યો, બસ, મને વધારે ભૂખ નથી. આ જોઈને કોકિલાબેન બોલ્યા કે અરે બેટા, તું તો જરાય જમ્યો જ નથી. વ્યવસ્થિત ખાઈશ નહીં તો રમવાની તાકાત તારામાં કઈ રીતે આવશે? એટલે અમિત બોલ્યો કે બા, જીતના પેટમાં ઇન્ફેક્શન લાગી ગયું છે, જેના કારણે તેને ઘણી વખત પેટમાં દુખાવો અને ઉલટીની ફરિયાદ રહે છે અને ભૂખ પણ નથી લાગતી. તો પછી બેટા, ડૉક્ટરને બતાવવું હતું ને? બતાવ્યું હતું બા, પણ દવાઓની કંઈ ખાસ અસર થઈ નથી. એમ કહેતા અમિત ચિંતિત થઈ ગયો. રાતના કોકિલાબેનના સૂવાની વ્યવસ્થા બાળકોના રૂમમાં જ કરવામાં આવી. બાળકો દાદીમાના આવવાથી ખૂબ જ ખુશ હતા. સૂતા પહેલાં કોકિલાબેને તેમને માખણચોર કનૈયાની વાર્તા ખૂબ જ રોચક રીતે સંભળાવી. બંને બાળકો ખૂબ જ ધ્યાનથી દાદીમાની વાર્તા સાંભળવા લાગ્યા. કોકિલાબેન આવ્યા એને હજી એક દિવસ પણ થયો ન હતો ત્યાં તો બંને બાળકો તેમની સાથે ખૂબ જ હળીમળી ગયા હતા. બીજા દિવસે સવારે જ્યારે મનીષા ઉઠી અને જોયું તો ઘડિયાળમાં સાત વાગી ગયા હતા. ઓફિસ જવામાં મોડું થઈ જશે એમ વિચારીને જલ્દી જલ્દી ઊભી થઈ અને નાહી ધોઈને પોતાના માટે અને બાળકો માટે નાસ્તો બનાવવા રસોડામાં ગઈ, પરંતુ જેવી તે પોતાના રૂમમાંથી બહાર નીકળી તો જોઈને હેરાન રહી ગઈ કે રસોડામાંથી તો જમવાની સુગંધ આવી રહી હતી. તેના સાસુએ સવાર સવારમાં જ ફ્લાવર બટાટાનું શાક અને ગરમા ગરમ પરોઠા બનાવી લીધા હતા. આ જોઈને મનીષાને થોડી શરમ પણ આવી, પરંતુ બીજી જ પળે કોકિલાબેનના પ્રેમભર્યા શબ્દોએ તેનો સંકોચ દૂર કરી દીધો. અરે મનીષા બેટા, તું ઉઠી ગઈ? તું ઓફિસ જવા માટે તૈયાર થઈ જા. મેં બધા માટે ટિફિન તૈયાર કરી દીધું છે. ચા નાસ્તો પણ તૈયાર છે. જલ્દીથી નાસ્તો કરી લે, નહીંતર તારે ઓફિસ જવાનું મોડું થશે. ઠીક છે બા, પરંતુ પહેલાં હું બાળકોને તૈયાર કરી લઉં, હસીને મનીષાએ કહ્યું. તો પાછળથી બાળકોનો અવાજ આવ્યો કે મોમ, અમને બંનેને તો દાદીમાએ તૈયાર કરી રાખ્યા છે. આજે અમે દાદીમાની સાથે જ સવારમાં વહેલા ઉઠી ગયા હતા.
આ બધું જોઈને મનીષા આશ્ચર્યચકિત રહી ગઈ. ઓફિસમાં લંચ ટાઈમ થયો તો મનીષાએ પોતાનું ટિફિન ખોલ્યું, પરંતુ તેનું ટિફિન જોતાં જ તેના સહકર્મચારીઓ હેરાન રહી ગયા અને બોલ્યા કે કમાલ છે મનીષા, આજે તો તું નૂડલ્સ કે સેન્ડવિચને બદલે શાક પરોઠા લઈને આવી છો અને એટલી સરસ સુગંધ આવી રહી છે કે ખાવાનું મન થઈ જાય. પરંતુ તારી જીવનશૈલીમાં આટલું પરિવર્તન કઈ રીતે આવી ગયું? કેમ કે તને તો સવાર સવારમાં જમવાનું બનાવવાનો સમય જ મળતો નથી. એટલે મનીષા બોલી કે વાત જાણે એમ છે કે થોડા દિવસો માટે મારા સાસુમાં અમારા ઘરે રહેવા આવ્યા છે. આ બધું તેમણે જ બનાવ્યું છે. મનીષા અને એના સહકર્મચારીઓ સાથે મળીને દેશી ઘીના પરોઠા અને ચટપટું ફ્લાવર બટેટાનું શાક ખાઈને આનંદ લીધો અને બધા વાહ વાહ કરતા આંગળીઓ ચાટતા રહી ગયા. સાંજના સમયે જ્યારે મનીષા અને અમિત ઘરે આવ્યા તો ત્યાં સુધીમાં બાળકો પણ ઘરે આવી ગયા હતા. મનીષાના આવતા જ તેની દીકરી બોલી કે મોમ, આજે અમને સ્કૂલમાં ટિફિન ખાવાની ખૂબ જ મજા આવી હતી. દરરોજ મેગી નૂડલ્સ અને સેન્ડવિચ ખાઈ ખાઈને અમે તો કંટાળી ગયા હતા. પછી જીતે કહ્યું કે હા મોમ, આજે મેં પોતાનું ટિફિન આખું ખતમ કરી નાખ્યું અને મને પેટમાં દુખાવો પણ નથી થયો. સાચું? જીતની તબિયતમાં સુધાર છે એવું સાંભળીને મનીષા અને અમિત ખુશ થઈ ગયા. ત્યારે કોકિલાબેન જીતના માથે પ્રેમથી હાથ ફેરવતા બોલ્યા અને કહ્યું કે હવે તને ક્યારેય દુખાવો થશે પણ નહીં. હવે જોજે, તું બિલકુલ ઠીક થઈ જઈશ. પોતાના બાળકોને દાદીમાનો પ્રેમ મળતા જોઈને અમિત ખૂબ જ ખુશ થતો. કોકિલાબેને જોયું કે બંને બાળકો થોડી થોડી વારે બજારના ચિપ્સ અને બિસ્કિટની ડિમાન્ડ કરતા હતા, એટલે તેમણે બાળકો માટે ઘરે જ દેશી ઘી અને ઘઉંના લોટની ફરસી પૂરી, થોડા ગાંઠિયા અને ચિપ્સ બનાવીને રાખી દીધા હતા. દાદીમાના બનાવેલા નાસ્તાની આગળ હવે બાળકોને ફ્રૂટ પેકેટ બેકાર લાગવા લાગ્યા હતા અને સાથે સાથે તેમના સ્વાસ્થ્યમાં પણ સુધારો થઈ રહ્યો હતો. અહીં સાસુમાના આવવાથી મનીષાને તો જાણે બાળકોની ચિંતા જ રહી ન હતી. બાળકોના સ્કૂલેથી આવ્યા પછી કોકિલાબેન તેમની ખૂબ સાર સંભાળ રાખતા હતા. ગરમા ગરમ નાસ્તો બનાવીને ખવડાવતા. હવે ઘરમાં રેડી ટુ ઈટ ખાવાનો પેકેટ આવવાના બંધ થઈ ગયા હતા. બધા લોકો ઘરે બનાવેલું ગરમા ગરમ અને તાજું ખાવાનું ખાવા લાગ્યા હતા. જે બાળકો પહેલાં સ્કૂલેથી આવતા જ ટીવી કે મોબાઈલમાં વ્યસ્ત થઈ જતા હતા તે બાળકો હવે પોતાના દાદીમા સાથે સમય વિતાવી રહ્યા હતા. સવારના સમયે તો સ્કૂલે જવાની જલ્દી હતી, પરંતુ સાંજના સમયે તે બંને રોજ દાદીમા સાથે સોસાયટીમાં બનાવેલા મંદિરમાં જવા લાગ્યા. હેરાનીની વાત તો એ હતી કે તેમને ખબર પણ ન હતી કે તેમની સોસાયટીમાં કોઈ મંદિર છે.
મનીષા અને અમિતની પાસે તો એટલો સમય પણ ન હતો કે તેઓ તેમને મંદિરે લઈ જાય, પરંતુ દાદીમાના સાનિધ્યમાં તે બંને સારી રીતે વાતો અને સંસ્કાર શીખી રહ્યા હતા. એક રાત્રે મનીષા પાણી પીવા માટે ઉઠી તો બાળકોના રૂમમાંથી આવતા અવાજે તેનું ધ્યાન આકર્ષિત કર્યું. ડોકિયું કરીને જોયું તો કોકિલાબેન ખૂબ જ પ્રેમથી બંનેને ધાર્મિક વાર્તાઓ સંભળાવી રહ્યા હતા. બંને બાળકો દાદીમાની આસપાસ સૂતા હતા અને દાદીમાને ચોંટીને ખૂબ જ ધ્યાનથી વાર્તા સાંભળી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને મનીષા ખૂબ જ પ્રભાવિત થઈ. કોકિલાબેન કંઈ વધારે ભણેલા તો ન હતા, પરંતુ ધાર્મિક બાબતોની તેમને પાસે સારી એવી જાણકારી હતી અને એ વાત અમિત સારી રીતે જાણતો હતો. જ્યારે તેણે બાળકોને આ વાત જણાવી તો બાળકો ખૂબ જ ખુશ થઈ ગયા, કેમ કે મનીષા બાકી બધું તેમને સારી રીતે ભણાવતી હતી, પરંતુ ધાર્મિક બાબતો વિશે તેને પણ બહુ ખબર ન હતી. બાળકો ધાર્મિક વાતો સાંભળવા માટે પોતાની દાદીમા પાસે આવીને બેસી જતા અને દાદીમા ખૂબ જ સારી રીતે તેમને બધું સમજાવતા હતા. બીજું તો ઠીક, પણ જે ઘર પહેલાં હંમેશા વિખરાયેલું રહેતું હતું એ જ ઘર કોકિલાબેનના આવ્યા પછી સાફ અને વ્યવસ્થિત રહેવા લાગ્યું હતું. ઘરની એક એક વસ્તુ પોતાની જગ્યાએ જ મળી રહેતી હતી. ઘરમાં આવતા જ મનીષા અને અમિતને એક સુખદ અનુભૂતિ થવા લાગી હતી. મનીષા તો તેમનાથી ખૂબ જ વધારે પ્રભાવિત થઈ ગઈ. પોતાના સાસુમા પ્રત્યે તેના મનમાં એક પોતાનાપણું અને પ્રેમ પેદા થવા લાગ્યો હતો. સાંજે ઓફિસેથી આવ્યા પછી મનીષા બધા માટે ચા બનાવતી અને બધા લોકો એકસાથે બેસીને ગરમા ગરમ ચાનો આનંદ લેતા હતા. આખો દિવસ કામ કરતાં કરતાં સાસુમા થાકી જતા હશે એમ વિચારીને રાતનું જમવાનું મનીષા બનાવી નાખતી હતી અને ખૂબ જ પ્રેમથી પોતાના સાસુમાને બેસાડીને ખવડાવતી હતી. કોકિલાબેને પોતાના દીકરાના ઘરે આવ્યા એને એક મહિનો થવા આવ્યો હતો, ત્યારે એક દિવસ વૃદ્ધાશ્રમમાંથી ફોન આવ્યો કે મિસ્ટર અમિત, નવી બિલ્ડિંગ તૈયાર થઈ ગઈ છે, હવે તમે તમારા માતુશ્રીને અહીં પાછા મૂકવા આવી શકો છો. આટલું સાંભળતા જ અમિત ચોંકી ગયો. આ એક મહિનામાં તે ભૂલી ગયો હતો કે તે પોતાની બાને ફક્ત થોડા સમય માટે જ અહીં લઈને આવ્યો છે, પરંતુ બાને પાછા મૂકવા જવાની તેને બિલકુલ ઈચ્છા ન હતી. ભરાઈ આવેલા ગળે તેણે મનીષાને બાને મૂકી આવવાની વાત કહી તો મનીષા પણ થોડીક ચિંતામાં આવી ગઈ. પછી બોલી કે શું બા પણ અહીંથી જવા માગે છે? ત્યારે અમિતે કહ્યું કે નહીં, તેમણે તો એવું કંઈ કહ્યું નથી, પરંતુ તેમના આવવાથી તને પરેશાની થઈ રહી હશે એટલે મેં વિચાર્યું કે હું કાલે જ બાને મૂકી આવીશ. આ વાત પર મનીષા ગુસ્સાથી અમિત તરફ જોવા લાગી, પરંતુ તેને અત્યારે કંઈ પણ કહેવું ઉચિત ન લાગ્યું એટલે તે ચૂપચાપ સૂઈ ગયો. પરંતુ મનીષાને ઊંઘ આવતી ન હતી. ઘણીવાર સુધી તે વિચારતી રહી. બીજા દિવસે મનીષાની તબિયત ઠીક ન હોવાને લીધે એ ઓફિસમાંથી વહેલી ઘરે આવી ગઈ હતી અને પોતાના રૂમમાં જઈને પલંગ પર આડી પડી ગઈ. તેને આવી હાલતમાં જોઈને કોકિલાબેને એ વખતે એના રૂમમાં આવ્યા અને માથા પર હાથ ફેરવીને જોયું તો મનીષાનું માથું તપી રહ્યું હતું. બેટા, તને તો ખૂબ જ વધારે તાવ છે, ચિંતામાં કોકિલાબેન બોલ્યા અને જલ્દીથી જઈને દવાઓના ડબ્બામાં રાખેલી તાવની દવા કાઢીને લઈ આવ્યા. દવા આપીને તેના માથા પર ઠંડા પાણીથી પટ્ટીઓ રાખવા લાગ્યા. થોડી જ વારમાં તાવ ઓછો થઈ ગયો. પછી કોકિલાબેન તુલસી અને આદુવાળી ચા બનાવીને લઈ આવ્યા. મનીષાને તાવ તો થોડી વારમાં ઉતરી ગયો હતો, પરંતુ તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. એ વખતે અમિત પણ ઘરે પાછો આવી ગયો હતો, પરંતુ મનીષાને શું પરેશાની છે તે કોકિલાબેનને સમજાતું ન હતું. કંઈ પણ કહ્યા વગર તે બસ રોયા જ કરતી હતી. પરંતુ કદાચ અમિત મનીષાના રડવાનું કારણ જાણતો હતો, એટલા માટે જાણી જોઈને તેણે પોતાની બાને વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે તેમનો સામાન પેક કરવાનું શરૂ કર્યું. ત્યાં તો મનીષા પોતાના સાસુમાને ગળે વળગીને વધારે રડવા લાગી અને બોલી કે બા, મને માફ કરી દ્યો. તમારો પ્રેમ સમજવામાં મેં ઘણું મોડું કરી નાખ્યું છે. નાનપણથી જ ભગવાને મને માતાના પ્રેમથી વંચિત રાખી હતી અને જ્યારે સાસુમાના રૂપમાં મા મળી તો હું માની મમતાને ઓળખી ન શકી. આવો નિસ્વાર્થ પ્રેમ તો ફક્ત એક મા જ આપી શકે. પોતાની વહુ મનીષાના મોઢે પોતાના માટે પ્રેમભર્યા શબ્દો સાંભળીને કોકિલાબેન પણ ભાવવિભોર થઈ ગયા અને તેમની આંખોમાંથી પણ આંસુ છલકાઈ ગયા. ત્યારે મનીષા બોલી કે બા, હવે તમારી આ દીકરીને મૂકીને ક્યાંય નહીં જતા, અહીં અમારી સાથે જ રહેજો. આધુનિક જીવનની ભાગદોડમાં હું આજ સુધી સમજી નહોતી શકી કે વડીલોનું અમારા જીવનમાં કેટલું મહત્ત્વ હોય છે. દાદા દાદી દ્વારા આપવામાં આવેલા સંસ્કાર અને શિક્ષાનો બાળકોના જીવન પર કેટલો સકારાત્મક પ્રભાવ પડે છે એ મેં તમારી સાથે રહ્યા પછી જોયું. સાચે જ કહું છું તો પરિવાર શબ્દનો અર્થ પણ મને તમારી સાથે રહ્યા પછી જ ખબર પડે. બા, હવે તો મારે પણ તમારી પાસે જાત જાતના પૌષ્ટિક પકવાન બનાવવાનું શીખવું છે. હવે તો હું તમને ક્યાંય નહીં જવા દઉં. એવું કહેતા તે ફરી પોતાના સાસુમાના ગળે વળગી ગઈ અને રડવા લાગી. ત્યારે કોકિલાબેન વહુના આંસુ લૂછતા પ્રેમથી બોલ્યા, અરે, પોતાની વહુ પાસેથી આટલો બધો પ્રેમ મેળવ્યા પછી હું તેને છોડીને કઈ રીતે જઈ શકું? ત્યારે પાછળથી બંને બાળકો આવ્યા અને દાદીમાની કમરે ચોંટી ગયા. પછી મસ્તી કરતાં કરતાં બોલ્યા કે દાદીમા, તમે જવા માગશો તો પણ અમે જવા નહીં દઈએ. હવે અમે તમને નહીં છોડીએ.
બાળકોની આ વાતોથી ઘરનું વાતાવરણ ખુશીઓથી ભરાઈ ગયું અને આખું ઘર હસી ખુશીના અવાજથી ગુંજવા લાગ્યું. સૌથી અચરજ પમાડે એવી વાત તો એ હતી કે આખરે માણસ ભગવાન પાસે સંતાન શું કામે માગે છે? એટલા માટે કે ગઢપણમાં બાળકો તેમનો સહારો બને અને જિંદગીનો આખરી પડાવ સરળતાથી પોતાના પૌત્રો પૌત્રીઓની સાથે હસતા રમતા પસાર થાય. મા બાપ બાળકો માટે ઘણી કુરબાનીઓ આપે છે, તેમને દરેક સુખ સુવિધા આપીને મોટા કરે છે. એટલા માટે બાળકોની પણ ફરજ છે કે પોતાના મા બાપના જીવનની આ સંધ્યાની વેળાએ જ્યારે તેમને બાળકોના સાથની આવશ્યકતા હોય છે ત્યારે તેમનો સાથ ના છોડે અને પોતાની દરેક ફરજ હસતા મોઢે નિભાવતા રહે. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.